હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અમે સવારમાં ઉઠીને રોટલી બનાવી દીધી છે અને હવે સફાઈ કરું છું. સફાઈ કરતાં કરતાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આ બાજુ બધા નાસ્તો કરે છે.
એમને બધાને ગુડ મોર્નિંગ કરી દેવા. એક એક વારે બધા બોલો. બેટા.
તો ફ્રેન્ડ, જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ સવાર સવારના. અને રેખા બેને બનાવી દીધી છે મેગી, કેમ કે મારે મેગી ખાવી હતી એટલે રેખાબેન જોડે જ બનાવડાવી, કેમ કે રેખાબેનને બનાવેલી મને બહુ ભાવે છે ને, એટલે હું બનાવું ને તો એટલો બધો ટેસ્ટ નથી આવતો, એટલે રેખાબેન આયા.
બીજા બનાવે ને તો ટેસ્ટ આવે નહીં.
હા, એટલે રેખાબેને જોડે બનાવડાવી અને અત્યારે હું બધા નાસ્તો કરીએ છીએ.
સાચી વાત, મારો એવું જ થાય.
તો હું તો ખાવાનું ચાલુ કરી દીધું છે, મેગી સરસ મજાની.
અને તો ખાઈ લો. અને આ બાજુ પણ સંજુને તો પૂરું થઈ ગયું.
જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, જય માતાજી ફ્રેન્ડ્સ. નવા તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હવે અમે જવાના છે જીરું નીંદવા માટે, બરાબર ને?
અને સંજુ તો મેગી પૂરી થઈ છે અને આ બાજુ અલ્કેશભાઈ પણ નાસ્તો કરીને ઊભા થઈ જાય, આ બાજુ
સપોર્ટ કરતા રહેજો.
તો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને બધાને.
પાણી પીએ.
અને મેં પાણી પી લીધું હવે કે આ બધા બીજા હજી ખાવાનું બાકી. શું કરે?
બધા નાસ્તો કરે, દેખો.
મારે એકને જ બાકી, આટલું બધું મેં જાજુ બધું લઈ લીધું ને એટલે પૂરું જ નથી.
અને અહીંયા ચૂલો ને બધા કેવા નાસ્તો કરે છે મસ્ત સવાર સવારમાં અમારે બધા મજાક મસ્તી કરતા કરતા.
બે વાર નાસ્તો કરે, બે વાર, જો બે વાર.
અને
પેલા ચા પાણી પી લીધા, પછી આ ભાત.
પેલા ચા પાણી પીધા, પાપડ ખાધા ને શું કહેવાય, ગાંઠિયા.
હા, હજુ રહ્યું આ ગોઠિયા ને પાપડ ને એવું.
હા, અને પછી મેગી બનાવી પાછું, અને
હાલો
હા, અને દેખો આ રહ્યા ગાંઠિયા ને પાપડ
પછી નીંદવા જાય થોડીક વાર.
બેહો.
હજુ પડ્યું છે, આ પૂરું નહીં થયું ને બીજો નાસ્તો, કેમ કે થોડો ઘણો નાસ્તો કરીને જાય ને તો જ સારું નહીં. તો સફાઈ ને એવું બધું કરી દઈએ સાફ સૂફ અને પછી જ્યાં નીંદવાય.
હા,
આમાં હજી થોડુંક ઠંડીનું વધારે છે.
ચાલતા હું ને તમે આવો થોડીક વાર બધું લીધું ને તને તો મારો એક દિવસ સારું કરતી નહીં મેળી આવ્યો.
હું જેવું ગાડી તમે કોણ લીધી?
પાણી પીવાનું ગ્લાસમાં આવતો હતો.
ચાલો અમે નીકળીએ. હા, ગાડી લઈને.
નીકળો તમે
ગાડી નહીં લીધા
ગાડી લઈને જો નીંદવા હોય ફ્રેન્ડ્સ, આ લોકો છે ને ગાડી લઈને જાય છે ઉષામનું, કેમ કે બાઇક આવી જાય ને. તો ફ્રેન્ડ્સ, બધા જતા રહ્યા છે અને હવે હું જાઉં છું અને સ્વેટર પર પહેરીને જાઉં છું, કેમ કે ઠંડી લાગે એટલે આજે હવે તો કેમ કે જીરામાં નીંદવાનું એટલે સ્વેટર પહેરેલું છે ને તો એ ચાલે. એટલે કેમ કે કપાસ હોય ને તો ખરાબ થઈ જાય, કંઈક ભીટાઈ જાય, પછી પેલો બધો કચરો લાગી જાય ને નીકળતો ને પછી બ્રશ મારવું પડે, પછી ખરાબ થઈ જાય ને. એટલે સંજુનું ખરાબ થઈ ગયું છે, કેમ કે સંજુ પછી પહેરી રાખે, કેમ ઠંડી લાગે એટલે પહેરવી જ પડે. અને હેડો તો હવે હું જાઉં.
આ છે ને બધું ગાય ભેંસ અંદર આવતો રહે ને તો દરવાજો બનાવ્યો છે. અને આ બાજુ ડુંગળીને એવું બધું છે, દરું છે ડુંગળીનો. અને હેડો તો ત્યાં જઈને તમને બતાવું હું જીરું કેટલું કેટલું થયું છે અને બધા નીંદવા બેઠા હશે ને, તો મળીએ ત્યાં જઈને. તો ફ્રેન્ડ્સ, આ બાજુથી ચાલતી ચાલતી આવતી હતી અને અહીંયા મસ્ત એવી તુવેર દેખાય ને, તો હું થોડીક ઊભી રહી ગઈ અને તમને એક દિવસ પણ બતાડી હતી. પણ કેટલી મોટી મોટી તુવેર છે, હાવ મારા હાથ જેટલી, થોડીક નાની છે, બાકી તો મારા હાથ જેટલી તુવર છે. તો કેટલા દાના છે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 8 બીની છે આ તુવર, 8 છે બી. તો દેખો આખા 8 બીની છે તુવેર. તો કેટલી મસ્ત એવી તુવર લાગી ગઈ છે. અને હજી તો અમે તુવેરનું શાક પણ નથી ખાધું, તો અહીંયા થઈ જશે ને એટલે પછી તુવેરનું શાક ખાઈને અને પછી જઈશું, કેમ કે હજુ ઘણા બધા દિવસો લાગશે અહીંયા નીંદવામાં. એટલે અમે નીંદશું અને રહીશું થોડાક દિવસ. તમને ખબર જ છે કે કપડાં ને એવું બધું લઈને જ આવ્યા હતા, એટલે રહેશું થોડીક વાર. તો કેવી મસ્ત એવી તુવેર છે, મસ્ત. આજે તો ખાવા મળશે, આજે જ નહીં પણ થોડાક દિવસો પછી ખાવા મળશે તુવેરનું શાક. બાકી અમારી સાઈડ તો છે ને પાવાગઢનો ડુંગર નજીક ને, એટલે કેવું કે પથ્થરવાળી જમીન હોય ને, પથ્થરિયાળ જમીન એવું અમારે કે, તો એ જમીનમાં એટલી મસ્ત તુવેર થાય ને મસ્ત. અત્યારે તો અમે લીલી તુવેર વીણવા જતા હતા વેણીને, અને પછી વેચતા હોય ને એટલે દાડીએ જતા હતા લીલી તુવેર વીણવા માટે, તો મજા આવતી હતી. અને પછી શાક ખાવા પણ કેટલી કેટલી અમને આપી દે. દાડીએ જાય પછી દાડી આપે 100 રૂપિયા અને શાક ખાવા માટે તુવેર પણ આપે. સવારના જઈએ બપોર સુધી રહીએ ને પછી આવતા રહીએ. એવી રીતના અમે નિશાળ જતા હતા ને, તોય પણ અમે પછી રજા હોય તે દિવસ જઈએ, નહીં તો કોઈક દિવસ રજા પાડી દઈએ, કેમ કે દાઢી આવે ને એટલે એટલી બધી ખુશી થતી હતી ને ખૂબ જ ખુશી થતી હતી. અને આ બાજુ વાલોર પણ એટલા બધા છે ને, બહુ જ બધા છે અહીંયા વાલોર, અને ઘણા બધા વાલોર તો થઈ ગયા છે. અને ફૂલ પણ એટલા બધા આવે છે ને, બહુ જ ફૂલ પણ આવે છે. આ વાલોર પણ લાગ્યા છે, તો એવું બધું છે. તો એવી રીતના અમે તુવેર વીણવા જતા હતા ફ્રેન્ડ્સ, લીલી. પછી એ તુવેર છે ને માર્કેટમાં જતી હોય તો. અને દિવાળી પછી તો એટલી બધી, દિવાળીથી ચાલુ થઈ જાય ને પછી દિવાળી પછી ઘણી બધી તુવેર વીણાય, એટલે મજા આવે અને તુવેરનું શાક પણ ખાવા મળી જાય એવું હતું.
અમારી સાઈડ તો પછી એ પૂરું થઈ જાય ને એટલે પછી વલિયારી વીણવા જઈએ. વલિયારી પણ એટલી બધી ને બહુ આમ કે એટલી બધી નહીં, પણ વીણવી ખૂબ પડે, લીલી વેણવી પડે વલિયારી. તો એવી રીતના અમે કામ પર જતા હતા ફ્રેન્ડ્સ, વલિયારી વીણવા, તુવેર વીણવા એવું. અને આ પડું પણ નીંદવાનું છે, પણ સંજુ અલ્કેશભાઈ જોડાના પડામાં નીંદે છે ને એ પહેલું નીંદવાનું અને પછી આ, કેમ કે આમાં હજી જીરું ખૂબ જ નાનું નાનું છે. તો હેંડો ચંપલ તો અહીંયા જ કાઢવા પડશે. આ ચંપલ કાઢ્યા છે ને તો અહીંયા જ કાઢી દેવા પડે ચંપલ અને પછી જવાય, કેમ કે જીરું છે ને હજુ કેટલું નાનું છે, હાવ એકદમ નાનું નાનું છે ને, એટલે ચંપલ કાઢીને અને નીંદવું પડે. તમે એટલા બધા જતા રહ્યા, એટલા બધા જતા રહ્યા? હા. તો ફ્રેન્ડ્સ, આ તો નીંદેલો છે, કાલે અમે નીંદી દીધો તો. આમાં છે ને તમને હું નહીં ખબર હતી. તો ફ્રેન્ડ્સ, ગમે એટલું નીંદીને જઈએ ને તો કંઈક કંઈક રહી જ જતું હોય ને, પછી દેખાય. તો અમે તો અહીંયાથી લેશું અને સંજુ ને અલ્કેશભાઈ કેટલા પહોંચી જાય, અડધો અડધો ક્યારો થઈ ગયો અને મારો ને સુશીલાબેનનો પાછળ ક્યારો રહી ગયો. એટલે છે ને એ લોકો છે ને બહુ ફોર્મમાં આવી જશે, આગળ જાય છે ને એટલે. અને પાછા એ આમ સેમ ટુ સેમ સ્વેટર પહેરે.
ભાવના બેનનું નામ લેવાનું છે, ખબર છે તને?
ભાવનાબેન અગ્રવાલ, અગ્રવાલ વાત.
અગ્રવાલ વાત.
તો ફ્રેન્ડ્સ, જુનાગઢથી એક બેન છે ને, એમનું નામ લેવાનું હતું ને હું ભૂલી ગઈ હતી, તો નામ પણ લઈ લઉં એમનું. એ જુનાગઢના છે એ બેન અને એમની કમેન્ટ પણ આવે છે, ભાવનાબેન અગ્રવાત એવું નામ છે. તો હે હા, નામ લેવાનું કહેતા હતા, તો thank you તમને, તમે અમને કમેન્ટ કરી, અમારા બ્લોગ જુઓ અને તમારું નામ પણ લઈ લીધું છે.
નામ લેવાનું કહેતા હતા, નામ લેવાનું કહેતા હતા.
ઘણે કારની કમેન્ટ આવી હતી પણ અમારે પછી બ્લોગ નહીં બન્યા ને એવું બધું થયું ને એટલે પછી નહીં લીધી. બાકી તો તમારું મસ્ત એવું નામ લેવાનું હતું, પણ કંઈ વાંધો નહીં. તમે ભાવનાબેન, તમે અમારા બ્લોગ જોતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો તમને જય માતાજી, જય દ્વારકાધીશ. સંજુ યાદ કરાયું છે એટલે નહીં તો હું ભૂલી ગઈ હતી. તો હેંડો હવે નીંદુ.
નહીં તો છે ને પછી એ લોકો એવું કહેશે કે તમે પાછળ રહી ગયા. અને પાછા સેમ ટુ સેમ સ્વેટર પહેર્યું છે, સેમ ટુ સેમ સ્વેટર પહેર્યું છે પાછા. આવી રીતના નીંદવાનું, આમાં કંઈ દાંતેડાની ને એવી કંઈ જરૂર નહીં પડે, બસ હાથે હાથે નીંદ્યા રાખવાનું. આવી રીતના નીંદવાનું હોય હાથે હાથે એમ. તો ફ્રેન્ડ્સ, તમને બતાડું કેવું ખડ હોય ને કેવી રીતના નીંદવાનું એ. તો આવું જીરું હોય ને ત્યાંથી હજી આવી રીતના ઉખેડી લેવાનું, એટલે જીરું કંઈ થાય નહીં, જીરાને કંઈ કરવાનું નહીં. નહીં તો જીરું છે ને અમારે શેઠ નહીં તો અમને દાડીએ નહીં બોલાવે, એવું પાછું હોય. તો આવી રીતના નીંદીએ. સવાર સવારમાં માતાજીને યાદ કરતાં કરતાં નીંદીએ, એટલે થોડુંક કોઈક સોંગ યાદ આવે ને તો એવું ગાઈ લેવાનું, પછી નીંદવાનું. એવું હોય અમારે. અમે એકલા એકલા નીંદતા હોય ને તો એવું કરીએ. સાથ આપ્યો છે એવો માપ જે બારે જાવારીમાં જોડે તું રેજે. સાથ આપ્યો છે એવો માપ જે માં ખોખર મેલડી જોડે તું રેજે. તો ફ્રેન્ડ્સ, મારથી બરોબર ગવાય નહીં, પણ હું ધીરે ધીરે થોડુંક ગાઈ લઉં. કેવો મારો અવાજ છે પાછો કમેન્ટ કરીને કહેજો. હું સંજુ પાછા આગળ રહીને સાંભળે ને તો પાછા હસે છે, એટલે હવે હું નહીં ગાતી. સાથ આપ્યો છે એવો માપ જેમાં તાજી તો જોડે તરે જે. તો ફ્રેન્ડ્સ, અમે આવી રીતના નીંદીએ છીએ બે જણ.
બે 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 નો થઈ ગયા અને પાછા શેઠ શેઠાણી પણ આવી ગયા છે.
હા, તો હેંડો હવે ફટાફટ નીંદી લઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે આ સાઈડ પૂરું થઈ ગયું અને હવે જઈએ છીએ આ સાઈડ. તો બધા દેખો આવે છે, અમારા પબ્લિક ધોરે ધોરે આવે છે, પબ્લિક લાઈન પડી.
પવન કેવો ઠંડો ઠંડો લાગે.
તો એટલા બધા નીંદવા વાળા 6 જણ છે.
અહીં અહીં
તો હવે આ સાઈડ આટલો ભાગ નીંદવાનો છે, તો હેડો ફટોફટ પૂરો કરી દઈએ.
આ બાજુ
આજે 3 વાગ્યા લગી ખાવાનું નહીં એવો ઓર્ડર આવ્યો છે, એટલે નીંદીને પછી કઈ સાઈડ જો. તો હેંડો ફ્રેન્ડ્સ, બધા ઉપરની સાઈડ કે છે, હું મને લાગ્યું કે આ સાઈડ નીંદવાનો. અત્યારથી જાન ભૂખ જેવું નહીં લાગતું. દેખો બધા જાય છે અને બધા વાડીઓમાં આવી જાય ને તો બધું ટ્રેક્ટર ને એવું બધું ફરે જ છે. આ રહ્યું પાણી, આમાં નહીં હોય. તો ફ્રેન્ડ્સ, ત્યાં બોટલ પડ્યો છે ને, પાણી તરસ લાગી છે, પાણી પીવા જવું પડશે. સંજુ, બોટલમાં પાણી નહીં હોય? મને તરસ લાગી હોય ને આવા ઠંડીમાં. પવન ઠંડો ઠંડો આવે ને તો સંજુને બહુ ઠંડી ચડી ને એવું કહે છે સંજુ.
ત્રણ નીંદવા, ચાર નીંદવા. ચાકુ બહુ દેખાતું હે. આવી ઠંડીમાં કેવું થાય? તોય નથી વિડીયો વાયરલ થતો, નથી કોઈ જોતા. શું કરવાનું આવી ઠંડીમાં આવું કોમ કરે તોય.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે નીંદીએ.
તો ફ્રેન્ડ્સ, હવે બપોર થઈ ગયો છે ને એટલા માટે હવે અમે જમવા જઈએ છીએ. અને રોટલી સવારમાં બનાવી હતી અને શાક બનાવવાનું છે, તો શાક બનાવીને પછી મળીએ. ચાલો તો હવે જઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે નીંદીને આવતા રહ્યા છે અને હવે સવારમાં તો રોટલી બનાવીને ગયા હતા અને હવે શાક બનાવવાનું છે. પણ પછી આ બ્લોગ બહુ મોટો થઈ જશે અને કેટલા દિવસના બ્લોગ પણ નહીં બનાવ્યા, તો થોડુંક એડિટિંગ ને એવું બધું સંજન કરવાનું છે, એટલે બ્લોગ બનાવીને મૂકી દે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય.